ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી ભયંકર મંદીના કારણે રત્ન કલાકારોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. ડાયમંડ વર્કર યુનિયન gujarat દ્વારા ઉદ્યોગો બંધ રાખી અને હડતાલનું એલાન કરવામાં આવ્યું. હડતાલના સમર્થનમાં સુરતના વિવિધ હીરા માર્કેટ અને કારખાનાઓમાં ઠેર ઠેર હડતાલના બેનર લગાવવામાં આવ્યા. ઉદ્યોગમાં ઉથલ પુથલ મચી ગઈ છે. આગામી ત્રીસ માર્ચના રોજ રત્ન કલાકારો હડતાલ કરશે અને કતારગામથી કાપોદ્રા હીરાબાગ સુધીની એકતા રેલી યોજાશે. ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતે દસ માર્ચ surat કલેક્ટરને આવેદનપત્ર આપી રત્ન કલાકારોની સમસ્યા અંગે સરકારનું ધ્યાન દોર્યું. સંગઠન દ્વારા ત્રીસ માર્ચ બે હજાર પચીસના ઉદ્યોગ બંધ રાખવાની ચેતવણી આપવામાં આવી. સાથે રત્ન કલાકાર એકતા રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગાંધી ચિંધ્યા માર્ગે કાઢવામાં આવશે. રેલી માટે પોલીસ વિભાગ પાસે પરમિશન માટેની અરજી કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા બે દિવસમાં એક્શન પ્લાન તૈયાર કરવાની ખાતરી આપી હતી, પરંતુ હજુ સુધી કોઈ નિર્ણય જાહેર કરવામાં આવ્યો નથી. રત્ન કલાકારોની સતત અવગણના થતી હોવાના આક્ષેપ સાથે ડાયમંડ વર્કર યુનિયનને ઉગ્ર આંદોલનની ચેતવણી આપી. રત્ન કલાકારોની મુખ્ય માંગણીઓમાં મોંઘવારીને ધ્યાનમાં રાખી ત્રીસ ટકા પગાર વધારો, ભાવ વધારા પર એક વિશિષ્ટ સમિતિની રચના, આર્થિક પેકેજની વ્યવસ્થા, રત્ન કલાકારો કલ્યાણ બોર્ડની સ્થાપના અને આત્મહત્યા કરનાર રત્ન કલાકારોના પરિવારોને સહાય આપવાની માંગણીઓ સામેલ છે. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાકે જણાવ્યું, છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદી ચાલી રહી છે. અનેક રત્ન કલાકારો બેરોજગાર થયા છે અને રોજગાર ગુમાવ્યા પણ છે. પગારોમાં ઘટાડો થઈ રહ્યો છે. આર્થિક સંકળામણના કારણે આત્મહત્યા જેવા બનાવો વધી રહ્યા છે. ડાયમંડ વર્કર યુનિયને રત્ન કલાકારો હડતાલમાં અને એકતા રેલીમાં જોડાવાનું આહવાન કર્યું. સરકાર રત્ન કલાકારોની માંગણીઓનો વિચાર નહીં કરે તો હડતાલના કારણે સુરતના હીરા ઉદ્યોગને મોટો ઝટકો લાગી શકે છે.
સાંભળો, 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 હીરાના કારીગરો સાંભળો. હીરાના ભાવ વધારવા માટે હડતાલ પાડી છે, તો ત્રીસ તારીખે સવારે સાડા નવ વાગે કતાર ગામના દરવાજે હાજર થઈ જવાનું છે. સભી કારીગરને કોઈ કામે જવાનું નથી. સાંભળો, સાંભળો, સાંભળો.
જી, આપનું નામ?
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president.
ભાવેશભાઈ, આખા હડતાલને લઈને કઈ રીતની?
દસ તારીખના રોજ વીસ દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ કલેક્ટર સાહેબે બોલાવ્યા હતા, લેબર ડેપ્યુટી કમિશનર સાહેબે બોલાવ્યા હતા, મુખ્યમંત્રી સાહેબે એક કમિટી બનાવી હતી કે રત્ન કલાકારોને બે દિવસની અંદર એક્શન પ્લાન કરીને રત્ન કલાકારોને મદદ કરવામાં આવશે. ત્યારે અમારી રજૂઆત હતી કે ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવવામાં આવે અને ઉચ્ચ સ્તરીય સમિતિની અંદર હીરા ઉદ્યોગના જે મેન જે આગેવાનો છે એને રાખવામાં આવે, કારીગરોના પ્રતિનિધિને રાખવામાં આવે અને ભાવ વધારો કરવામાં આવે. આજે સત્તરમો દિવસ છે, હજુ સુધી સરકાર તરફથી કોઈ જવાબ નથી. માટે ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ સમગ્ર હીરા ઉદ્યોગ બંધ પાડવાનું એલાન કરવામાં આવે છે અને કતારગામ દરવાજાથી એક મહારેલી, રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરેલ છે. તો તમામ રત્ન કલાકારો, હું આપના માધ્યમથી વિનંતી કરવા માગું છું કે સવારે સાડા આઠથી નવ વાગે કતારગામ દરવાજાએ ભેગા થઈને આપણે આપણી એકતા બતાવીશું અને સરકારને જગાડવાના પ્રયત્ન કરીશું અને આ રેલી ગાંધી ચિંધ્યા માર્ગે અને શાંતિપૂર્ણ રહેશે.
આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, આ ચીમકી આપી રહ્યા છો ત્રીસ તારીખની રેલીની, શું પરમિશન મળી ગઈ છે?
અમને વિશ્વાસ છે તંત્ર ઉપર કે પોલીસ પરમિશન અમને મળી જશે. અત્યારે ના એવું કહી શકીએ કે નહીં મળે, પણ પોલીસના surat શહેર પોલીસ કમિશનર અને suratના તમામ જે વિભાગો છે એની પર સંપૂર્ણપણે વિશ્વાસ છે, કારણ કે હવે સરકાર પણ માને છે કે રત્ન કલાકારોને પડતી મુસીબતોમાંથી બહાર લાવવા ખૂબ જરૂરી છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.